Surendranagar જિલ્લા કોંગ્રેસ સફાળી જાગી છે. Surendranagar જિલ્લામાં વર્ષોથી કોંગ્રેસનું કોઈ સંગઠન ન હતું. આજે કોંગ્રેસ પોતાના જિલ્લાના નવા સંગઠન માળખાની જાહેરાત કરી હતી. લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકીનું નિવેદન. જિલ્લા કોંગ્રેસ સમિતિએ આજે 11 ઉપપ્રમુખ, 10 મહામંત્રી, 20 મંત્રી, 6 પ્રવક્તા, 34 કારોબારી અને 16 કોર કમિટીની ટીમ બનાવવાની જાહેરાત કરી છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા નવા સંગઠનાત્મક માળખાની જાહેરાત કરવામાં આવી છે અને કોંગ્રેસ હવે લોકસભાની ચૂંટણી માટે એક્શનમાં છે.
હાલ અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ આદરણીય શક્તિસિંહજીભાઈ ગોહિલ સાહેબ દ્વારા Surendranagar જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત વિવિધ શહેર અને તાલુકાના પ્રમુખશ્રીઓ અને તાલુકાની પણ કારોબારી અને સમિતિઓ બધી મંજૂર કરવામાં આવી છે. વિશેષ કરીને તમને હું માહિતી આપું તો Surendranagar જિલ્લા કોંગ્રેસ સમિતિની અંદર 15 ઉપપ્રમુખશ્રીઓ, 11 ઉપપ્રમુખશ્રીઓ છે, 10 મહામંત્રીશ્રી છે, 20 મંત્રી, એક કાર્યાલય મંત્રી, 6 પ્રવક્તાની ટીમ છે અને 34 કારોબારી સભ્યો સાથેની એક સમિતિ છે. આ ઉપરાંત 16 સભ્યોની કોર કમિટીની પણ મંજૂરી આપવામાં આવી છે. Surendranagar શહેર પ્રમુખ તરીકે મહેન્દ્રભાઈ પરમાર, અમારા લીંબડી શહેરના પ્રમુખ તરીકે અનિલભાઈ સિંગલ, તાલુકાના પ્રમુખ તરીકે લખધીરસિંહ રાણા અને ધાંગધ્રા શહેરના પ્રમુખ તરીકે રમેશભાઈ ડાભી અને એમની સમિતિઓની પણ મંજૂરી આપવામાં આવી છે.
એક બાજુ ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને વીડિયો વાયરલમાં એવું આવતું હોય છે વારંવાર કે આપણી પાસે કોઈ પૂરું સંગઠન નથી હોતું, કે એવી વાત હોય છે.
કોંગ્રેસ એક એવી સંસ્થા છે કે ભારતના કોઈ પણ ખૂણામાં તમે જશો, કોઈ પણ ગામડામાં જશો, ત્યાં તમને કોંગ્રેસનો કાર્યકર જોવા મળશે. આ એક એવી રાષ્ટ્રીય પાર્ટી છે જેણે દેશને આઝાદી અપાવી છે. કોંગ્રેસનું સંગઠન બિલકુલ અસ્તિત્વમાં, બૂથથી લઈને જિલ્લા અને જિલ્લાથી લઈને પ્રદેશ સુધીનું સમગ્ર સંગઠન મજબૂત જ છે. સમય સમય એમાં પરિવર્તન આવતું હોય છે. હાલ જિલ્લા પ્રમુખ તરીકે મારી નિમણૂક થતા સંગઠનના હોદ્દાઓમાં આ માત્ર પરિવર્તન થઈ રહ્યું છે, બાકી સંગઠન.